ટાઈમ સેટ કરો.
જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજ છે દશામાના વ્રત, પહેલું વરા છે, તો હું દશામાના વ્રત રહીશું. તો તૈયારી હાલે છે. જો બોલ, જય દશા, જય દશામાં.
જય માતાજી.
આજ
આજે દશામાના વ્રત છે. તમારા મમ્મી દશામાના વ્રત રહ્યા છે, એટલે આજે બધા વહેલા જાગ્યા હતા.
તૈયારી કરી છે
તૈયારી કરવી છે.
અને નવ વાગ્યાનું મુહૂર્ત છે, તો આપણે તૈયારી કરવી છે.
તો મિત્રો, આજે વહેલા જાગ્યા હતા અને શેટીને એવું બહાર બધું મૂકવાનું હતું, એટલે જગ્યા થઈ ગઈ આખા ઘરમાં, પકતાઈ થઈ ગઈ અને મોટી શેટી બહાર મૂકી દીધી છે. અને અહીંયા અમારે દશામાં બેહારવાના છે. નવ વાગ્યાનો મુહૂર્ત છે ત્યારે. તો તમે બધા બ્લોગમાં બના દેજો એન્ડ સુધી, તો તમને બતાવી કે હા, અને કેવી રીતના તૈયારી કરી છે સરસ મજાની.
દશામાના દર્શન કરાવશું. પેલું વરસ છે.
પેલું વરા છે અને ગુલાબ આકા છે ના ફૂલ કહેવાય, કંકુ આ બાકી છે.
કંકુ પછી હા, બાજુ ઉપર કરવાનું. બાજુ ઉપર પાંચ સાંડલા કરીને પછી આની પછી નાખવાનું. નાનો એવો કપડો. પછી આ પાન ઓલું આમ છે જ કંઈક હેઠે કંઈક, હા બસ ઘાટો કંઈક, પછી એની માથે બાજુ મૂકી દેવાનું. પછી આ કપડા એ ઓછા લીટર વાંધો કરે. બસ આ બાજુ એ પાંચ સાંડલા કરી અહીંયા અહીંયા હેઠે હેઠે અહીં લાઈન છે. ચોખા મૂકી દે.
ક્યાં ચાંદલો કરીને?
હા, એ બસ બે.
ભાઈ માં કેમ માં માં કોઈ નો
હમ.
અહીંયા બે ખૂણા બે રમતા એક બાણ હમ હમ થાય છે. ના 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 ના, કોરા કંકુનો કરવાનો રોજ દિશામાં. વ્રત હોય ને એટલે દી હાથો પૂરે કોરા કંકુનો ચાંદલો કરવાનો, દશામાં કોરા કંકુનો કરવાનો.
શ્રાવણ મહિનામાં અમાસના દિવસે ગામની સ્ત્રીઓએ
માં એકલી.
જે દિશામાં બોલાય પેલા વાત.
મહિનામાં અમાસના દિવસે ગામની સ્ત્રીઓએ દશામાનું વ્રત લીધું હતું. વ્રતવાળી બહેનો નદીએ નહાવા જવા લાગી. નદીને કાંઠે રાજાઓના મહેલ હતા. રાણીએ આટલી બધી સ્ત્રીઓને નહાતી જોઈ દાસીઓને પૂછ્યું, પહેલી સ્ત્રી તું કયું વ્રત કરે છે? દાસી દાસીએ નદીએ જઈને પૂછ્યું, તમે કયું વ્રત કરો છો? એક ઘોડા, હાથી, રાજપાટ ઘણું છે. રાજાના અભિભર્યા વચનોથી રાણી રિસાઈ ગઈ અને ખાધા વગર જળખંડમાં.
દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી સાઉન્ડ માની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા.
તો આજ છે ને હર્ષિતાએ ગલ્લો તોડ નાખ્યો, પરાણે ના પાડીને તોય જો કેટલા પૈસા
ગણ્યા નથી, હજી ભેગા કર્યા.
<laughs> લાઈટે વહી ગઈ છે ને.
લાઈટ વહી ગઈ છે.
હર્ષિતા પૈસા ગણે છે, કેટલા થાય ગણવા.
ગણ
શ્રાવણ મહિનામાં હર્ષિતા ગલ્લો તોડી નાખ્યો અમારના દી.
શુભ દિવસ છે, શુભ.
આજે અમારે દશામાનું સ્થાપના કરી અને હર્ષિતાએ ગલ્લો તોડ્યો.
પાંચ હજાર.
હજુ આખો ભરાણો નતો ને તોય તોડ નાખ્યો એને.
કેટલા દેવો?
એક જો હાજો કરે છે.
એક ચલી ગઈ, <laughs> એક ચલી ગઈ.
હવે કેટલા થાય હર્ષિતા કહે છે તમે?
આવડા ચાર હજાર રૂપિયા એટલા આટલા ગણવાના બાકી છે.
કેટલી નોટો કઈ, કેટલી પાંચસોની, કેટલી બસોની?
પાંચસો ની છે, છ પાંચસો ની છે અને બસો ની બસો ની પાંચ, છ હોની છ હાથ છે. ના, દસ દસ છે, દસ છે લગભગ, એ ગણી નથી.
આ પડી કે
પચાસની પાંચ છે.
આ પાંચ નોટો છે.
આમાં હે બે ચાર પાંચ દસ નોટ ઉડવા મીડા, પૈસે ઉડવા મીડા અમારા.
તો તમને આ વિડીયો મારો ગમે તો લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબર કરજો. હવે વિડીયો ખાસ કરીને જોઈજો. આજ તો અમે દશામાનો વિડીયો બનાવ્યો છે ને હર્ષિતાએ ગલ્લો તોડી નાખ્યો.
આઠ હજાર રૂપિયા, આઠ હજાર, આઠ હજાર મેં ભેગા કર્યા મેં
લે.
પ્રવાસમાં જવાના પ્રવાસમાં.